હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, નમસ્તે, જય સોમનાથ, જય માતાજી. Welcome to my new blog. तो यूट्यूब फैमिली, कैसे हो आप सब लोग? अच्छे होंगे, मस्त होंगे और तंदुरुस्त होंगे। उसके साथ આજના બ્લોગની શરૂઆત કરીએ તો જો સવાર સવારમાં અમારા હોમ મિનિસ્ટર લાગી ગયા છે રસોઈના કામમાં અને ચિંતનના પ્રતિક તો ગયા છે વેકેશન કરવા માટે, બરાબર? તો તમે જોઈ શકો છો રસોડામાં ચાલી રહ્યું છે રોટલી બનાવવાનું અને દૂધ બનાવવાનું કામકાજ હોમ મિનિસ્ટર દ્વારા. જય સોમનાથ. તો મિત્રો જો ચાલુ થઈ ગયું છે રસોઈનું કામ અને આજે ખાસ વિશેષ દિન છે અમારા માટે. અમારા કંપનીમાં આજે આવશે બધાના ઇન્ક્રીમેન્ટ લેટર. તો મિત્રો જોઈએ શું મળે છે આજે, તમને બતાવીશું. પગાર વગેરે તો હું નહીં કહી શકું કારણ કે સોશિયલ મીડિયામાં બધું ના કહી શકાય, પરંતુ મિત્રો promotion મળ્યું છે કે નહીં એના વિશે હું તમને જરૂરથી વાત કરીશ અને કેટલા વર્ષે કેટલો ટાઈમ થયો promotion ને મારે અને કેટલા વર્ષ હું આ કંપનીમાં કામ કરું છું, બધું જ તમને ડિટેલથી આ વિડીયોમાં હું તમને બતાવીશ, પણ અત્યારે નહીં. અત્યારે હાલ આમ નાસ્તોમાં બનાવી દીધું છે જો આજના મગ, તો ફણગાવેલા મગ બનાવેલા છે. નાસ્તો બાસ્તો કરી તૈયાર થઈ અને જઈશું ઓફિસ. ઓફિસ જઈને જોઈશું શું છે આજની અમારું ઇન્ક્રીમેન્ટ લેટર. તો મિત્રો ચાલો મળીએ સાંજે. અત્યારે તો સવાર સવારમાં હવે અમે બે જણા જ છીએ, હું અને હોમ મિનિસ્ટર. ચિંતનના પ્રતિક તો ગયા છે ગામડે, તો બીજી કોઈ ધમાલ મસ્તી તો કંઈ છે જ નહીં. અહીં તો બેના નાટક ચાલુ ને ચાલુ જ હોય, બરાબર? મિત્રો મળીએ સાંજે. ખૂબ જ નાનો બ્લોગ રહેશે, પણ આજની વાત તમને એક મિડલ ક્લાસ ફેમિલીમાં નોકરિયાત વર્ગને લગતી ખૂબ સારી, મતલબ એક સ્ટ્રગલ જેવી લાઈફની માહિતી તમને મળશે. બનાવી રહેજો અમારી સાથે બ્લોગમાં. ચાલો મિત્રો, બાય બાય. જો અત્યારે આવી ગયા છે ગામડે અને 2 દિવસ પહેલાં એક આ વિડીયો બનાવેલો હતો, પણ હાલ હવે અત્યારે આ બ્લોગને આપણે મૂકી રહ્યા છીએ. તો જો મિત્રો વેકેશન પડી ગયું છે અને ચિંતન અને પ્રતિક આપણે ક્રિકેટ રમવામાં મશગુલ છે. મજા આવે છે તમને રમવાની?
એક બે મજા આવે.
હે બોલ તો ખરો, કંઈક મજા આવે અમદાવાદ જેવી?
ના, જેવી મજા નહીં થતી.
અમદાવાદ એવી મજા નહીં આવતી મારી બેટી. આ તમને આ ગામડામાં ના મજા આવે છે? આ બે રન લેવાઈ ગયા, ત્રીજો રન. બસ બસ, ખંચારામ જતું રહ્યું તો આ 10 રન લઈશ તો નહીં મેરા. હાલો હાલો, દોડી જ ના હાક્યો. તો મિત્રો જુઓ, જેમ આપણે વાત કરી હતી તેવી જ રીતે હવે હું તમને આ કહેવાય ને કે આ વર્ષનું મારું incriment, મતલબ કે incriment તો ઠીક ઠીક હતું જેવી રીતે નોર્મલ આવે છે, પરંતુ જે એક આશા હોય છે કે ભાઈ ખાસા વર્ષોથી કંપનીમાં કામ કરીએ છીએ અને જો થોડું એક જેટલા આપણા વર્ષો હોય એનાથી જો પહેલું આપણને incriment મળે અથવા તો promotion મળે તો આપણી લાઈફ થોડી બેટર બની શકે એના માટે. પરંતુ એવું બન્યું નહીં. આ વર્ષે promotion ના મળતા રેગ્યુલર incriment થયું છે. જો મેં તમને કીધું હતું જણાવવાનું તે એ રીતે છે. તો મિત્રો, તમારા લોકોના સપોર્ટ દ્વારા જો યુટ્યુબમાંથી આપણને ઇન્કમ જનરેટ થાય તો મિત્રો આપણે પણ થોડું ફેમિલીમાં અને ખર્ચામાં એડજસ્ટમેન્ટ કરી શકીએ. ઠીક છે, આ હતી આપણી કહેવાય ને પ્રોફેશનલ લાઈફની વાત. તો આવી રીતે થયું છે આ વર્ષે. નેક્સ્ટ વર્ષે સારી એવી મહેનત કરશું, ફરીથી સફળતા મેળવવા માટે, આગળ જવા માટે, ગ્રોથ કરવા માટે મહેનત કરીશું અને જરૂરથી સફળતા મળશે એવી આશા રાખીશું. આ વર્ષે જે ભગવાનને યોગ્ય લાગ્યું તે.
દોડો જતો રહ્યો.
ગોતો, આ તો ગોતો ચંપલ પહેર્યા વગર ગરી ગયો અંદર.
ચંપલ.
ચા ખોઈ ગયો, ચા ગયો, ઠેઠ અંદર પડ્યો. જો મિત્રો અંદર પડ્યો. આ નાના હતા ને આ ધંધો બહુ કર્યો અમે. જોઈ લે, આ રહ્યો દડો. લ્યો બહાર નીકળો, હાલો ચંપલ પહેર્યા વગર બહાર નીકળો. આવી રીતે ના રમવાનું હોય, ચંપલ પહેરીને આવવાનું હોય.
આ ટાઈમ પાસ થાય.
હા,
5 વાગે જવાનું તો થાય.
થ થ હ કરે તે કઈ ખબર તો પડતી નહીં શું બોલે. સો મિત્રો જો આપણા વાતને કન્ટિન્યુ કરીએ. ટોટલી લગભગ મારા આ કંપનીમાં 7 વર્ષ થવા આવ્યા છે. 2017થી મેં જોઈન કરેલું. પહેલાં પણ મેં અહીંયા ટ્રેનિંગ તરીકે જોબ કરેલી, પણ અત્યારે હાલ 2017માં મેં ફરીથી જોબ કરેલો. આ વસ્તુ કહેવાનો મતલબ એટલો જ છે લોકો કે પ્રાઇવેટ જોબ જે રહીને, પ્રાઇવેટ જોબ કરતાં બિઝનેસ કરવો સારો, અથવા તો યુટ્યુબ સોશિયલ મીડિયામાં જો આપણે મહેનત કરીએ ને તો આનાથી પણ વિશેષ આપણને મળી શકે. આપણી જેટલી બી કેપેસિટી છે ને, એ કેપેસિટીથી બી આપણે વિશેષ મતલબ ઇન્કમ જનરેટ કરી શકીએ અને આપણી ફેમિલીને આપણે ખુશ રાખી શકીએ. પ્રાઇવેટ જોબમાં મિત્રો એવી વાત થઈ જાય છે ને કે આપણે આપણી જાતને ખુશ રાખી શકતા નથી.
બરાબર? અત્યારે હાલ તો આપણે યુટ્યુબમાંથી ઇન્કમ નથી જનરેટ, એટલે આપણે આ વસ્તુ છોડ્યા જેવી નથી. ભવિષ્યમાં જો યુટ્યુબમાં સપોર્ટ સારો મળશે તો નેક્સ્ટ વિચારી શકશું અને કંઈક આગળ જઈ શકશું. ચલો મિત્રો, આ વિડીયોનો આપણે અહીંયા જ એન્ડ કરીએ, કારણ કે અહીંયા અમારે એ પ્રોબ્લેમ છે, નેટવર્કનો ઇસ્યુ છે. હું વધારે લાંબો બ્લોગ કરીશ તો અહીંયાથી બ્લોગ અપલોડ નહીં થાય અને મારે એડિટિંગ બી કરવાનું છે, બંને વસ્તુ છે. તો ચાલો મિત્રો, મળીએ ફરીથી નવા બ્લોગ સાથે, નવી ઉમ્મીદ સાથે. જય સોમનાથ, જય માતાજી. તો મળીએ નવા બ્લોગમાં. તો ચાલો મિત્રો, આજનો બ્લોગ આપણે અહીંયા આવી જ ગયા છીએ, તો પ્રતિક આપણો આજનો બ્લોગ એન્ડ કરશે.
आप लोग यहीं पे एंड करते हैं, मिलते हैं नेक्स्ट वीडियो में। तब तक के लिए जय हिंद, वंदे मातरम, take care, bye, good bye.